નમસ્તે મિત્રો, આજના Gujarat Samacharની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો રેશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર. મિત્રો, હાલમાં એક નિર્ણયમાં સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને આદેશ આપ્યો છે કે જે લોકો કેન્દ્ર સરકારના ઈ શ્રમ પોર્ટલ પર નોંધાયેલા છે અને અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરે છે તેમને બે મહિનાની અંદર રેશન કાર્ડ બનાવવા. આવા લોકોની સંખ્યા લગભગ આઠ કરોડની છે અને રેશન કાર્ડ બનવાથી આવા લોકો કેન્દ્ર અને રાજ્ય સરકારોની યોજનાઓનો અને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ બે હજાર તેર હેઠળ લાભ મેળવી શકશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો એપ્રિલ મહિનામાં કુલ ચૌદ દિવસ બેંકો બંધ. મિત્રો, આવતા મહિને એટલે કે એપ્રિલમાં ઘણી બધી રજાઓ આવી રહી છે. એપ્રિલ બે હજાર ચોવીસમાં અલગ અલગ ઝોનમાં કુલ ચૌદ દિવસની બેંક હોલિડે રહેશે. આજકાલ બેંકોને લગતી મોટા ભાગની કામગીરી ઓનલાઈન થાય છે, પરંતુ હજુ પણ બેંક એકાઉન્ટ ખોલવા અને લોન લેવા જેવા ઘણા કામ છે જેના માટે બેંકની શાખામાં જવું પડતું હોય છે. જો તમે બેંકની રજાઓની યાદી જોયા વગર બેંકની શાખામાં જશો તો તમારે ધક્કો થશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં હીટવેવની aagahi. રાજ્યમાં કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે, જેમાં રાજ્યમાં બે શહેરોમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી નજીક પહોંચી ગયો છે. જો કે છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલા તાપમાનની વાત કરીએ તો રાજકોટમાં ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, કેશોદમાં ચાલીસ પોઈન્ટ ઝીરો ડિગ્રી, અમરેલી ઓગણચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી, અમદાવાદમાં આડત્રીસ પોઈન્ટ નવ ડિગ્રી, ગાંધીનગરમાં આડત્રીસ પોઈન્ટ ઝીરો ડિગ્રી, ડીસામાં સાડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી તેમજ વડોદરામાં આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઉપરાંત હવામાન વિભાગે સૌરાષ્ટ્રમાં હીટવેવની aagahi પણ કરી દીધી છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો હોળી ધૂળેટીને લઈ એકસો આઠ સેવા તૈયાર. મિત્રો, હોળી ધૂળેટીને લઈ એકસો આઠ ઇમરજન્સી સેવાએ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. આઠસો જેટલી એમ્બ્યુલન્સ ચોવીસ કલાક કાર્યરત રહેશે. આ દિવસોમાં સામાન્ય રીતે અકસ્માતના કેસોમાં ત્રીસ ટકાનો વધારો થવાની શક્યતા રહેલી હોય છે. ટુ વ્હીલરના અકસ્માતોમાં પણ નોંધપાત્ર વધારો થતો હોય છે. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, વલસાડ, પોરબંદર, પંચમહાલ, મોરબી સહિતના જિલ્લાઓમાં અકસ્માતની સંખ્યા વધતી હોય છે. મિત્રો, દરેક લોકોએ આ દિવસોમાં સાવધાની રાખવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો આ નાણાકીય વર્ષ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ સમાપ્ત થઈ રહ્યું છે, પરંતુ આ પહેલા કેટલાક મહત્વપૂર્ણ કાર્યો છે જે સમયસર પૂર્ણ કરવા જરૂરી છે. અન્યથા જો તમે તેમની સમય મર્યાદા ચૂકી જાવ છો તો તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જ્યારે કેટલાક કેસોમાં તમારે દંડ પણ ભરવો પડી શકે છે. એવામાં ચાલો તમને જણાવી દઈએ કે એકત્રીસ માર્ચ પહેલાં તમારે કયા કયા કામ પૂરા કરવા પડશે. જેમાં મિત્રો, પ્રથમ છે ફાસ્ટેગ કેવાયસી.
નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ વન વ્હીકલ વન ફાસ્ટેગ પહેલ માટે સમય મર્યાદા એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી લંબાવવાનો નિર્ણય કર્યો હતો. હવે જો તમે ફાસ્ટેગ કેવાયસી નહીં કરો તો એક એપ્રિલથી તમારા ફાસ્ટેગ એકાઉન્ટ અને ડિવાઇસ અમાન્ય થઈ જશે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો income tax return update filing. નાણાકીય વર્ષ બે હજાર વીસ અને એકવીસ માટે અપડેટેડ આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ છે. આ દરમિયાન તેઓ રિટર્ન ફાઇલ કરી શકે છે. જેઓ અગાઉ નાણાકીય વર્ષ માટે તેમનું રિટર્ન ભરવાનું ચૂકી ગયા હોય કે તેમની આવકના એક ભાગની જાણ કરવાનું ચૂકી ગયા હોય અથવા અગાઉ ફાઇલ કરતી વખતે ખોટી આવકની વિગતો પ્રદાન કરી હોય તો મિત્રો, તમારે અપડેટ કરી નાખવું જોઈએ. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો કર બચાવવા માટે રોકાણ. મિત્રો, આવકવેરા રિટર્ન ભરવાનો સમયગાળો એપ્રિલથી શરૂ થઈ જશે. જો તમે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસ માટે જૂની ટેક્સ સ્કીમમાં રિટર્ન ફાઇલ કરી રહ્યા છો તો તમારે તમારા રોકાણ પર ટેક્સ છૂટનો દાવો પણ કરી શકો છો. તમે એકત્રીસ માર્ચ પહેલાં તેમાં રોકાણ કરીને આવકવેરો બચાવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો જીએસટી કમ્પોઝિશન સ્કીમ. હાલના જીએસટી કરદાતાઓ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે જીએસટી કમ્પોઝિશન સ્કીમ માટે એકત્રીસ માર્ચ સુધી અરજી કરી શકે છે. ચોક્કસ ટર્નઓવર ધરાવતા લાયક વ્યવસાય કરદાતાઓ આ યોજના માટે અરજી કરી શકે છે. મિત્રો, કેટલીક વિશેષ શ્રેણી હેઠળ તેની કિંમત પંચોતેર લાખ રૂપિયા કરવામાં આવી છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.